ધારાસભ્ય ચૈતર વસાવા ફરી એક વખત વરસ્યા છે આ ભારતીય જનતા પાર્ટી પર, અને જે પ્રકારે આ ભારતીય જનતા પાર્ટીનો ખેડૂત વિરોધી મામલો હોય, બેરોજગારીનો મામલો હોય, શિક્ષણનો મામલો હોય કે કાયદો વ્યવસ્થાનો મામલો હોય, તે દરેક મુદ્દે આ ભાજપ અને તેમની સરકાર છે તેમને ઘેરી રહ્યા છે અને આદિવાસી મુદ્દા પણ ઉપાડી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે અલગ અલગ જિલ્લામાં ફરી રહ્યા છે અને ખાસ કરીને આદિવાસી પ્રભુત્વ ધરાવતા જે જિલ્લા છે, તાલુકા છે, ત્યાં તે આમ આદમી પાર્ટીનું લોકોને જોડવાનું એક કેમ્પેન ચલાવી રહ્યા છે. અને તે દરમિયાન આદિવાસી મુદ્દા હોય કે આ રાજ્યના જે અલગ અલગ પ્રાણ પ્રશ્નો હોય તે ઉઠાવી રહ્યા છે. ક્યારેક નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને કઠેડામાં ઊભા રાખે છે, તો ક્યારે કૃષિ મંત્રીને, તો ક્યારેક ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને પણ તે કઠેડામાં ઊભા રાખે છે. અવારનવાર રાજ્યની સરકાર અને ભારતીય જનતા પાર્ટી છે તેની નીતિઓ છે તેની નીતિઓને તે ઉજાગર કરે છે અને ફરી એક વખત તેમણે આકરા તેવર અપનાવ્યા છે.
આઠ દસ ભાજપના લોકો પણ આપણી વચ્ચે છે. એમને સાંસદે અને એના એક મંત્રી છે બાજુના, એમણે મોકલેલા છે કે ભાઈ ચૈતર વસાવાની સભા છે, કેટલા લોકો ભેગા થાય એ જોઈ આવો અને જોજો ભાઈ સૂત્ર કેટલા જોરથી બોલે છે. એટલે બધા જ લોકોને હું સૂત્રો બોલાવીશ, એટલા જોશથી તમે સૂત્રો બોલજો કે એ લોકો જઈને વિડીયો બતાવે તો પેલા લોકોને રાતે ઊંઘ ના આવે ને રાતે બે ગ્લાસ પાણી પીને આપણું નામ લેવું પડે એવું કરવું પડશે આપણને. જય જવાન, જય જવાન, ઇન્કલાબ, ઇન્કલાબ. ધન્યવાદ. આજની ગુજરાત જોડો જનસભામાં અહીંયા ઉપસ્થિત મંચસ્થ આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા અને આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, સાથે આ વિસ્તારના સંગઠન મંત્રી એવા કમલેશભાઈ પટેલ, આ વિસ્તારના વલસાડ જિલ્લાના પ્રમુખ એવા જયેન્દ્રભાઈ ગામિત, પૂર્વ પ્રમુખ એવા જીતુભાઈ દેસાઈ, સાથે લોકસભાના ઇન્ચાર્જ એવા રાજુભાઈ, સાથે આજે જેમણે મોટી સંખ્યામાં કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીને સમર્થન આપીને આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે એવા ઈશ્વરભાઈ, સાથે મંચસ્થ તમામ તાલુકાના પ્રમુખો, પદાધિકારીઓ, મહાનુભાવો અને તમામ સાથીઓ, સાથે સાથે મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેલા તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, ભૂલકાઓ, સૌને મારા જોહાર વંદન કરું છું, સૌને મારા નમન કરું છું.
સાથીઓ, આપણે બધા જાણીએ છીએ આપણો દેશ એ સંવિધાનથી દેશ ચાલે છે. બાબા સાહેબ ડોક્ટર જયપાલસિંહ મુંડા અને એવા લોકોએ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી આખો દેશ ચાલે છે, નહીં કે નરેન્દ્રભાઈ મોદીના કાયદાથી કે અમિત શાહના કાયદાથી. ત્યારે સાથીઓ, આજે સંવિધાન ખતરામાં છે. કેમ ખતરામાં છે? આજે આ લોકો એમની સત્તા બચાવવા માટે આપણે શિક્ષણની વાત કરીશું, એ લોકો આપણને મંદિર મસ્જિદની વાત કરશે. આપણે રોજગારની વાત કરીશું, એ લોકો આપણને ભારત પાકિસ્તાનની વાત કરશે. આપણે આરોગ્યની વાત કરીશું, એ લોકો હિન્દુ મુસ્લિમની વાત કરશે. આપણે આપણા વિકાસની વાત કરીશું તો રાષ્ટ્ર ભાવનાની વાત થશે, આત્મનિર્ભરની વાત થશે. ત્યારે જે સંવિધાનથી આજે દેશ ચલાવવાનો હોય, જે કાયદાથી આજે દેશ ચાલતો હોય, એ સંવિધાનમાં અનુસૂચિ પાંચ આદિવાસીઓ માટે લાગુ કરવામાં આવી છે. જે પ્રકારે ઓરિસ્સા, સિક્કિમ, ત્રિપુરા, મિઝોરમ, નાગાલેન્ડ, મેઘાલય અનુસૂચિ છ ત્યાં લાગુ કરવામાં આવી અને તે અંતર્ગત ત્યાંની ચુસ્ત અમલવારી થઈ. બંધારણની કલમ ત્રણસો એકોતેર એ અંતર્ગત નાગાલેન્ડમાં, બંધારણની કલમ ત્રણસો એકોતેર જી અંતર્ગત મિઝોરમમાં, બંધારણની કલમ ત્રણ ત્રણસો એકોતેર એફ અંતર્ગત સિક્કિમમાં આજે કાયદા લાગુ થયા છે. ત્યાં આજે કોઈ પણ પ્રોજેક્ટ આવે, હાઈ ટેન્શનની લાઈન આવે, જીએમડીસી આવે, જીઆઈડીસી આવે, કોરિડોર કાઢવો હોય, ડેમ બનાવવો હોય, તો ત્યાં સૌ પ્રથમ ત્યાંની ગ્રામ સભાને સંમતિ લેવી પડે છે, તે વ્યક્તિની સંમતિ લેવી પડે છે, ત્યાંના લોક સુનાવણી કરવી પડે છે અને લોક સુનાવણી થયા બાદ ત્યાં પ્રોજેક્ટ નાખે છે, ત્યાં ડેમ બને છે. સર્વસંમતિ ના હોય તો કોઈ પણ જાતનો પ્રોજેક્ટ હોય, એ ચાહે દસ હજાર કરોડનો પ્રોજેક્ટ હોય, ચાહે વીસ હજાર કરોડનો પ્રોજેક્ટ હોય, પણ અનુસૂચિ સિક્સ, શેડ્યુલ સિક્સમાં ત્યાં જો ગ્રામ સભા સંમતિ નહીં આપે તો કોઈ પણ કલેક્ટર હોય, કોઈ પણ એસપી હોય, કોઈ પણ સરકાર હોય, એની પોલીસની ત્યાં કોઈ પાવર ચાલતો નથી, ગ્રામ સભાનો પાવર ચાલે છે. એ રાજ્યોમાં અનુસૂચિ સિક્સ લાગુ છે, એની ચુસ્ત અમલવારી થાય છે. ત્યાં દેશના રાષ્ટ્રપતિએ પણ સભા કરવી હોય, દેશના વડાપ્રધાને સભા કરવી હોય, રાજ્યના મુખ્યમંત્રીએ સભા કરવી હોય, કલેક્ટરે ગામમાં ઘૂસવું હોય તો એ ગ્રામ સભાની પરવાનગી લેવી પડે છે, પછી એ લોકો સભા કરી શકે છે અને પ્રવેશ કરી શકે.
ત્યારે સાથીઓ, આપણો આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગાંવ, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો આ બોર્ડર, કેન્દ્ર શાસિત પ્રદેશને જોડતો આ વિસ્તાર, બંધારણની કલમ બસો ચુમ્માલીસ ની પેટા કલમ તેર અંતર્ગત અનુસૂચિ પાંચમાં આવે છે. ઓગણીસો છન્નું નો પેસા એક્ટ અહીંયા લાગુ છે. છતાં આ ગુજરાત સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી આદિવાસીઓને સત્તાની રૂએ પોલીસનો ઉપયોગ કરીને, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને અમારા લોકોને રંજાડી રહી છે. અમારી કુદરતી સંપદા, અમારી ખનીજ સંપદા, અમારી જમીન, જળ, જંગલ અને ખનીજો આજે છીનવાઈ રહ્યા છે. ત્યારે આપણે બધાએ જાગી જવાની જરૂર છે. મિત્રો, આજે તમે જોઈ લો, આ વિસ્તાર અનુસૂચિ પાંચમાં આવે છે. વલસાડ, ડાંગ, મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રનું નાસિક હોય, નવસારી હોય, તાપી હોય, ત્યારે આ વિસ્તારમાં પાર તાપી Narmada લિંકના નામે આ લોકોએ જ્યારે પોતાનો પ્રોજેક્ટ જાહેર કર્યો, ફંડ જાહેર કર્યું, એકસઠ ગામોની છ હજાર પાસઠ હેક્ટર જમીન આ ડેમો બનવાથી એમાં સંપાદિત થવાની છે, ડૂબવાની છે. ત્યારે આપણે છેલ્લા ઘણા વર્ષથી મેં વિરોધ કરીએ છીએ કે ભાઈ, અમને આ સાત ડેમ નથી જોઈતા, અમારે આ નથી જોઈતું. પછી પણ આ ગુજરાત સરકાર એમના કલેક્ટરો, એમના પોલીસ અધિકારીઓ ના દમનથી આપણા લોકો સાથે હેરાનગતિ કરે છે. ત્યારે એકસઠ ગામના લોકોને અમે કહેવા માંગીએ છીએ, અમે જે વખતે પાર તાપી Narmada લિંકની આ વિસ્તારમાં વિરોધ થતો હતો, હું પોતે ધારાસભ્ય નહોતો, અમે ધરમપુરમાં પહોંચવાના પ્રયાસો કર્યા, અમને વ્યારામાં ડિટેન કર્યા. અમે વાઘઈ વાઘઈની સભામાં હતા, અમે વાંસદાની સભામાં હાજરી આપી, અમે વ્યારાની સભામાં પણ હતા, અમે માંડવીની સભામાં પણ હતા, અમે સોનગઢની સભામાં પણ હતા. અને આવનારા દિવસોમાં જો અમારા એકસઠ ગામના લોકોને હેરાન કરવામાં આવશે તો આ વિસ્તારમાં આર પારની લડાઈ કરવા માટે પણ અમે તૈયાર છીએ. ક્યાં સુધી અમારા દેશના વિકાસ માટે ભોગ આપવાનો? અમને વિકાસ સાથે કોઈ પણ જાતનો વિરોધ નથી, પણ જ્યારે આ વિસ્તારમાં ડેમોની જરૂર પડી, દેશના વિકાસ માટે જીઆઈડીસીની જરૂર પડી, જીએમડીસીની જરૂર પડી, નહેરોની જરૂર પડી, રોડ રસ્તાની જરૂર પડી, હાઈ ટેન્શન લાઈનોની જરૂર પડી, થર્મલ પાવર માટે જમીનની જરૂર પડી, ત્યારે અમારા આદિવાસી સમાજને અહીંયા એમના ગામથી ઉઠાડી દેવામાં આવ્યા, પોતાની સમાજ, સંસ્કૃતિ, પ્રકૃતિ સાથે છિન્ન ભિન્ન કરી દેવામાં આવ્યા. અને આજે જ્યારે અમે અમારા વિકાસની વાત કરીએ, અમારે આજે શિક્ષકો નથી એના માટે આંદોલનો કરવા પડે, અમારા બાળકો માટે શાળા નથી એના માટે આંદોલનો કરવા પડે, અમારા યુવાનો માટે રોજગાર નથી, એના માટે આંદોલનો કરવા પડે. અમારા ખેડૂતોની જમીનો બચાવવા માટે આંદોલનો કરવા પડે. પાવર ગ્રીડના કંપનીના લોકો, જેટકોના લોકો આજે કોઈને પણ પૂછ્યા વગર જ્યારે ખેડૂતોના ખેતરમાં થાંભલાઓ, ટાવરો ઉભા કરે છે, રજૂઆત કરવા જાય અમારા ખેડૂતો, પોલીસ એમના પર ખોટા કેસ કરે છે, કલેક્ટર ખોટી નોટિસો કાઢે છે, ત્યારે આ મંચ પરથી આ ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ, આ દેશ તમારા બાપનો નથી, આ દેશ અમારા ખેડૂતોનો છે. આ દેશ અમારા ખેડૂતોનો છે, આ દેશ અમારા આદિવાસીઓનો છે. આજે જેટલા પણ પોલીસ અધિકારીઓ આવેલા છે એમના માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો મિત્રો.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.